ભરૂચ જિલ્લામાં નૃત્યના ચોમાસાનું આગમન થયું છે પરંતુ ચોમાસાના આગમન સાથે જાણે સમસ્યાઓનું પણ મંડાણ થયું છે માત્ર વરસાદના કારણે રોડ બેસી જવાની ઘટના સામે આવી આજ રોજ સવારના સમયે કલેક્ટર કચેરી બહાર એક ટ્રક માર્ગની બાજુમાં ફસાઈ હતી ભરૂચ નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ રૂપિયા એસી લાખના ખર્ચે આ આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે પ્રથમ વરસાદમાં જ માર્ગની સાઇડનો ભાગ બેસી જતા લોડિંગ ટ્રકના બંને ટાયર ફસાઈ ગયા હતા જેના કારણે કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ છે કલેક્ટર કચેરી બહાર જ આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા નગર સેવા સદનના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ દોડી આવ્યા હતા અને કામગીરીમાં કચાસ ક્યાં રહી ગઈ તેનું નિરીક્ષણ કર્યું હતું આ અંગે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે કલેક્ટર કચેરી નજીક ચાર દિવસ પહેલા જ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ પુરાણ કરવામાં આવ્યું હતું પરંતુ વરસાદમાં માટી બેસી જતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ભરૂચ નગરપાલિકા દ્વારા કલેક્ટર કચેરી આગળનું આઇકોનિક રોડ બનાવવાની કામગીરી ચાલુ છે કલેક્ટર કચેરી આગળ અને કોર્ટની આગળ જે પાણી ભરાતું હતું એ પાણીના નિકાલ માટે તે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નાખવી જરૂરી જણાતા ભરૂચ નગરપાલિકા દ્વારા છેલ્લા ચારેક દિવસ પહેલા ખોદકામ કરી અંડરગ્રાઉન્ડ પાઇપ નાખી અને ચેમ્બરો બનાવી અને વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરેલ છે

નગરપાલિકા સત્વરે એનું વ્યવસ્થિત પુરાણ કરી અને એટલા ભાગની અંદર ફરીથી પેચો કરશે